રાજપૂત સમાજની સાથે સાથે આમ એવું કહી શકાય વર્ણ આપણી સાથે તો માંથી અત્યારે આપણી સાથે દિલીપભાઈ ઉપસ્થિત છે દિલીપભાઈ પટેલ કે જે રાજપૂત સમાજ માટે હંમેશા ડિબેટ અને વિડીયો મુકતા રહેલા છે તો દિલીપભાઈ વિનંતી કરીશ કે આજે રાજપૂત સમાજ વિશે આટલી મોટી સંખ્યામાં જયારે રાજપૂત બેઠો છે ત્યારે એ શું કહી રહ્યા છે દિલીપભાઈ જય અર્જુન ભાઈ દ્રોણ નો શિષ્ય હતો ધર્મરાજ નો નાનો ભાઈ હતો અને કૃષ્ણ નો મિત્ર હતો ને તો એને જગાડવા માટે ચૌદ અધ્યાય કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના ના મેદાન માં કરવા પડ્યા હતા આપડે સમાજ જાગી ગયો છે

કદાચ સરકાર અજીવ છૂટી છે આ એ સમાજ બેઠો છે કે જેને સુટી આપવામાં આવે તો ત્રણ દીમા કોડીઓ કરી જાય આ તો રૂપાલા છે તો જાગવું હોય તો જાગી લેજો જો રૂપાલાની કદાચ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો તમે કદાચ એવું માનતા હોય કે રાજકોટની એક સુટ્ટી હું ફરક પડે ચારસો નહીં બસો પાર નહીં જઈ શકો અને હું તો હંમેશા કઉ છું કે જે દિવસ ક્ષત્રિય જાગી ગયો ને એ પાછું દિવસનું નિર્માણ જે વર્ષો થી હું મહેનત કરતો હતો કે ક્ષત્રિય સમાજ એક થાય આજે આ સભા જોઈને મને એવું લાગે છે કે કદાચ મારી મહેનત પડી છે દરેક વસ્તુની અંદર એક નેગેટિવ ને એક પોઝિટિવ પાછું હોય

કે તમારા જોડે તમારા સમાજના આગેવાનો તમારા સમાજના આગેવાનોને મજબૂર કરીને ફોન કરીને ટોર્ચર કરી અને કઈ પણ નિવેદન આપવામાં આવે તો એક તમે સમાજના આગેવાનો વિશે જે ના ગમે એને સાઈડ કરજો એનો સોશિયલ મીડિયામાં ક્યાંય વિરોધ નહીં કરતા નહીતર તમારા જ હાથે તમારા જ જોડે તમારા દ્વારા તમારા સમાજ નું નેતૃત્વ પતાવી દેવામાં આવશે ઓલરેડી રાજકારણ માંથી પતી ગયું છે અને સમાજના ના આગેવાનો જો તમે જ બતાવી દેશો ને તો આ સમાજ નું અસ્તિત્વ પાછું ખતરા આવશે એટલે સમાજના ના વિરોધ નહીં કરતા જય માતાજી જય ભવાની આભાર દિલીપભાઈ